નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે મિત્રો, ફ્રાન્સમાં ચીડો વાવાઝોડાનું કહેર, એક હજારના મોતની આશંકા, બસો વીસ કિમીની ઝડપે પવન ફૂંકાયો. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મિત્રો, ફ્રાન્સના મેયોટ વિસ્તારમાં ચીડો વાવાઝોડાએ ભારે તબાહી મચાવી છે. અહીં જીવ ગુમાવનાર લોકોની સંખ્યા લગભગ એક હજારને આંબી ગઈ હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે. એટલે ટોચના સરકારી અધિકારીએ રવિવારે આ માહિતી આપી છે. જી હા મિત્રો, સૂત્રો કે અનુસાર જણાવતા મિત્રો જણાવીએ કે મેયોટ પ્રિફેક્ટ ફ્રાન્કોઇસ ઝેવિયર બ્લુવીએ કહ્યું કે મને લાગે છે કે સેંકડો લોકો આ વાવાઝોડાને કારણે માર્યા ગયા છે. કદાચ સંખ્યા લગભગ એક હજાર સુધી પહોંચી શકે છે. શનિવારે હિન્દ મહાસાગરના ટાપુઓ પર ત્રાટકેલા ઉષ્ણકટિબંધીય ચક્રવાતને કારણે થયેલા વ્યાપક વિનાશ બાદ ચોક્કસ આંકડા આપવાનું હાલ તો અત્યંત મુશ્કેલ છે.
તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.